નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ દિવાળીના પર્વની દેશભરમાં ઉજવણી ચાલી રહી છે, તે વચ્ચે રાજકોટમાં ગઈકાલે કાળી ચૌદસની રાત્રે ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવતા રાજકોટમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે મોટો સવાલ ઉઠ્યો છે. જેવી રીતે વાહન અથડાવા જેવી સામાન્ય બાબતોમાં બોલાચાલી થઈ અને વાત છે તે મારામારી સુધી પહોંચી, જ્યાં છરીઓ એકબીજાને મારવામાં આવી ને આ ઘટનામાં ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા છે. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસના ધાડે ધાડા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હવે સમગ્ર વિવાદની જે વાત છે તેમાં કહેવાઈ રહ્યું છે કે રાજકોટના આંબેડકર નગર વિસ્તારમાં આ એક સાથે ત્રણ હત્યાનો બનાવ બન્યો છે, જેમાં કાળી ચૌદશની મધરાત્રેનો આ બનાવ છે, જેમાં જે વ્યક્તિ છે વિજય વસરામભાઈ પરમાર અને તેમના ભાઈ સુરેશ વસરામભાઈ પરમાર, તેઓ ગાડી ઉપર જઈ રહ્યા હતા અને કોઈ વાહન ચાલક સાથે તેમનું વાહન અથડાયું ને આના જ કારણે બોલાચાલી થઈ, જેમાં આરોપી છે તે કંઈક ઉશ્કેરાઈ ગયો અને આ જે બંને ભાઈ છે વિજય વસરામભાઈ પરમાર અને સુરેશ વસરામભાઈ પરમાર, તેમના પર છરી વડે જીવલેણ હુમલો કરી દીધો. આ ઘટનામાં બંને ભાઈઓ જમીન પર ઢળી પડ્યા. લોહી લુહાણ હાલતમાં તેમને તાત્કાલિક સારવાર માટે રાજકોટની સરકારી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યો હતો. આ ઘટના બાદ જે મૃતક પરિવારજનો છે તેમનામાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આ હત્યા કરનાર જે આરોપી છે તેની પણ હત્યા કરવામાં આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ તથા સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી, જેમાં આ હત્યા કરનાર આરોપી અને આરોપીની પોતાની હત્યા થઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ મામલે શું કહી રહ્યા છે સ્થાનિક એસીપી, તેમને સાંભળો.
ઘટના સામે આવી છે, ત્રણ જેટલા લોકોની હત્યા થઈ છે, શું છે સમગ્ર વિગત?
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વસરામભાઈ પરમાર અને વિજયભાઈ વસરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે 12:30 વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે, ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથ મૂકે પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા, કાંઈ પ્રાથમિક તપાસ?
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે એમ.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કાંઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.
આ સમગ્ર ઘટનામાં જે હુમલો કરનાર અરુણ બારોટ છે તેની પણ હત્યા થઈ હોવાની વિગત સામે આવી રહી છે અને આ બે સગા ભાઈના હત્યાથી પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દિવાળીના પર્વની સૌ કોઈ પોતાના પરિવાર સાથે ઉજવણી કરી રહ્યો છે, હર્ષોલ્લાસથી આ પર્વને ઉજવી રહ્યો છે ને આ વચ્ચે રાજકોટમાં આ બે જે સગા ભાઈઓની હત્યા થતાં તે પરિવારનો દીવો બુઝાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
આપનું નામ?
આવા બનાવ તો કે વિશ્રામભાઈ વાલજીભાઈ પરમાર.
આપનું નામ? શું આ ઘટના બનીને આપના શું સગા છે?
મારા છોકરા બે બે મારા દીકરા છે.
શું નામ એમનું?
એકનું નામ સુરેશભાઈ વિશ્રામભાઈ, એકનું નામ વિજયભાઈ. પછી સુધીરીનો દીકરો, વિજયનો દીકરો, એને વાહામાં મારી છે તરવાલ. પછી એના ઘરનાને વિજયભાઈ ઓફ થઈ ગયા, એના ઘરનાને એક માથામાં સરી મારી છે.
બીજા કે કોણ ઓફ થઈ ગયું વિજયભાઈ સિવાય?
ચાર જણા, વિજયભાઈ અને સુરેશભાઈ બે ભાઈ.
શું ઘટના કે બની હતી ને ક્યારે બની હતી?
ભાઈનું કહું 10, 10:30 થયા છે. હું તો બધા હોઈ ગયા હતા, થાકી ગયા એટલે. બે મજૂરી કરે છે સાહેબ.
ઘટનાનું કારણ કઈ ખબર છે?
મોટરસાયકલ આની ગાડી જતી છે, મોટરસાયકલ પીડી હોય છે અને જરાક એનું ગાણું કે આને કીધું છોકરીએ કે ધ્યાન રાખો મોટરસાયકલ ભટકાણું, તો કંઈક એકા બીજા બોલ્યા, એમાં મારી ઉતરી જ ગયા સરિયું તરવાલ્યું લઈને.
શું માંગ શું છે આપની?
આપણી માંગ છે કે 8-10 જણાને પકડો અને દારૂ બંધ કરાવો અમારા લતાની અંદર. એટલી અટાણા છે ને એની વાત કરો, બહુ બહુ છે.
બુટલેગરો જ છે આ લોકો. પી પીને ગમે એ કઈ કરે ભટકાડે.
આ મામલાના સંદર્ભમાં પોલીસે હત્યા અંગેનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.